અમરેલી જિલ્લાના જાફરાબાદ માછીમાર રેલી યોજી સૂત્રોચાર સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું પોરબંદર દરિયામાં જેતપુરની કંપની દ્વારા પાઇપલાઇન નાખી દરિયામાં પાણી ઠલવાના વિરોધમાં જાફરાબાદ સાગર ખેડૂત દ્વારા મોડી સંખ્યામાં ઉપસ્થિત રહી મામલેદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું જેતપુર ખાતે બે હજાર ઉપરાંત ડાઇન એન્ડ પ્રિન્ટિંગ ઉદ્યોગ ફેક્ટરીઓ આવેલ છે આ તમામ ફેક્ટરીઓના કેમિકલ વેસ્ટ સમુદ્રમાં જતા સમગ્ર રાજ્યના દરિયાઈ કાંઠા વિસ્તાર જે મત્સ્યવિર્ણો બની જશે તેમજ ઉપયોગમાં લેવાતી માછલીઓ આ કેમિકલ વેસ્ટથી પ્રભાવિત થતા લાખો પરિવાર ઉપર અસાધ્ય રોગોના પણ શિકાર બની શકે છે તેમજ દરિયાઈ જીવસૃષ્ટિ ઉપર મોટો ખતરો ઊભો થશે અને દરિયાઈ વનસ્પતિ ઉપર પણ ખતરો ઉભો થશે આના કારણે લાખો માછીમારોની આજીવિકા છીનવાઈ જશે અને માછીમારો બેરોજગાર બની જશે અને દરિયાઈ જીવસૃષ્ટિ ખતમ થઈ જશે સરકાર દ્વારા ઔદ્યોગિક કંપનીઓને કેમિકલયુક્ત પાણી પ્રોપર ટ્રીટ કરી રિયુજના આદેશ કરવાના બદલે આ કેમિકલ વેસ્ટ રાજ્યના સમુદ્રમાં નાખવા ડિપ્સ ડિસ્પોઝેબલ પાઇપલાઇન પ્રોજેક્ટની પરવાનગી આપતા રાજ્યના માછીમારો પરિવારોની આજીવિકા સાથે સમગ્ર દરિયાઈ જીવસૃષ્ટિનું અસ્તિત્વ પર મોટો પ્રશ્ન ઊભો થયો છે આ બાબતે જાફરાબાદ સાગર ખેડૂત દ્વારા મામલેદાર શ્રી મારફતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તથા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને ઉદનપત્ર આપવામાં આવ્યું જાફરાબાદ માછીમાર બોટ એસોસિએશન પ્રમુખ કનૈયાલાલ તેમજ મુસ્લિમ સમાજ કોળી સમાજ તેમજ તમામ બોટ માલિકો મોટી સંખ્યામાં બાઇક રેલી યોજી છાપાણીએથી મામલતદાર સુધી આવેદનપત્ર આપ્યું હતું રિપોર્ટર બિપિન રાઠોડ જિલ્લા બ્યુરો ચીફ અમરેલી મારું નામ સોલંકી પ્રમુખ શ્રી ખારવા સમાજ માછીમાર બોર્ડ હેસ છે હાલના સમયમાં આપને ખ્યાલ હશે આખા ગુજરાતની અંદરથી જે જેતપુરનું કેમિકલ યુક્ત પાણી પોરબંદરને દરિયાની અંદર ઠાલવવાના છે આના વિરોધ માટે પોરબંદરથી લઈને આખું ગુજરાત અત્યારે માછીમારો વિરોધ કરી રહ્યા છે સરકારે આ જે નીતિથી આ જે પરમિશન આપી છે ખરેખર આ બહુ ખોટી વસ્તુ છે કારણ કે ફક્ત પોરબંદરને નુકસાન નથી થવાનું આ નુકસાની આખા ગુજરાતના દરિયા કિનારા ગુજરાત દીવ દમણ ગોવાના તમામ દરિયા કિનારાના માછીમારોને નુકસાન થવાની છે આવતા દિવસોની અંદર ફક્ત જેતપુરનું પાણી નહીં પણ આવતા દિવસોની અંદર અમદાવાદનું પાણી ખંભાતના દરિયામાં છોડવાના છે જેને કારણે આ ભાવનગર જિલ્લાનો તમામ પટ્ટો માછીમારો માટે ખલાસ થઈ જશે સરીગામ ઉમરગામ વાપી આ કેમિકલ પણ દરિયામાં ઠાલવાના છે એટલે ટૂંકમાં ગુજરાતના માછીમાર માટે હવે દરિયાની અંદર મચ્છીનું પ્રમાણ કે મચ્છી રહેશે જ નહીં કારણ કે આપણે જોઈએ છે કે સામાન્ય કેમિકલ દરિયાની અંદર આવે છે તો કરોડોની સંખ્યા મચ્છી મરી જાય છે

આ ગુજરાતમાં જે વિરોધ છે એની સાથે અમે સામેલ છે અને સહમત છે